જંબુસર તાલુકાના દહેગામ ગામેની આવેલી શાળાઓમાં શિક્ષકોની અછતને લઈને ગ્રામજનો રોષે ભરાયા. ઉલ્લેખનીય છે કે આજરોજ વાલીઓ દ્વારા શાળાની મુલાકાત લેવા જતા શિક્ષકોની અછત હોય અને બાળકો ધીંગામસ્તી કરતા હોય એટલે પોતાના બાળકોનું ભવિષ્ય ક્યાંક ને ક્યાંક ખાડામાં જતું હોય તેવી ભીતિ વાલીઓને સર્જાઈ રહી છે. ત્યારે આજરોજ દહેગામ ગામના પૂર્વ સરપંચ તથા વાલીઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં આવેલા શિક્ષણ અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. જો દિન સાતમાં શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે કે એનું નિરાકરણ કરવામાં નહીં આવે તો શાળાને તાળાબંધી કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. ઉલ્લેખનીય છે કે લાખો કરોડો રૂપિયાના ખર્ચે શાળા પ્રવેશની ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ શિક્ષકો જ નહીં હોવાના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખાડામાં જઈ રહ્યું હોય તેવી ભીતિ સર્જાઈ રહી છે. તો વહેલી તકે આ ભરતી થાય તેવી ગામજનો દ્વારા માંગ ઉઠી છે.
મારું નામ મલેક ઇબ્રાહીમભાઈ નોરા મુરાદ, માજી સરપંચ દેગામ. આજ રોજ અમે તાલુકા પંચાયતના અંદર શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આવેલ આપવા આવેલ છે. અમારા દેગામ ખાતે કન્યા શાળા અને કુમાર શાળા બે શાળાઓ ચાલે છે. અમારા ગામમાં કન્યા શાળાના અંદર બસો ને સિત્તેર બાળકો ભણે છે, ત્યારે પ્રાથમિક કુમાર શાળામાં બસો ને ઓગણસિત્તેર છોકરાઓ ભણે છે. હાલ અમારા ગામના અંદર એમ તો આખા તાલુકાના અંદર જ શિક્ષકોની ઘટ છે, પણ હાલ અમારા ગામમાં દેગામ ગામમાં કન્યા શાળાના અંદર કમથી કમ આઠ શિક્ષકોની ઘટ છે, જ્યારે કુમાર શાળાના અંદર છ થી સાત શિક્ષકોની ઘટ છે. આ ઘટ ક્યારે પૂરશો એના માટે અમે શિક્ષણ અધિકારીને આજે આવેદનપત્ર આપવામાં આવે આપવા માટે આવેલા છે. આજે બે દિવસ પહેલાં શાળા પ્રવેશો પ્રવેશ ઉત્સવ મનાવવામાં આવેલો છે. એમાં સરકાર તરફથી ઘણી ઘણી સુવિધાઓ કે એકથી સાત ધોરણમાં ભણતા આટલા પૈસા મળે, સાતથી બારમાં આટલા પૈસા મળે. એ પૈસાની અમારે જરૂર નથી. એ પૈસા છોકરાઓને ના આપો, એના બદલામાં શિક્ષક શિક્ષકોને આપો અને શિક્ષક બોલાવો અને શિક્ષકોને સમજ પાડો કે ભાઈ, જેટલો તમે મહેનત કરશો, જેટલા છોકરા ભણીને આગળ વધશે તો તમને અમે ફીમાં પગાર વધારીને આપીશું. અમારે આ છોકરાઓને પૈસાની જરૂર નથી, પૈસાને છોકરાઓને શિક્ષણની જરૂર છે. માટે શિક્ષકો ગમે એમ કરીને વધારો, નહીં તો દિન દસના અંદર દેગામના અંદર છોકરાઓને બંધ કરી અને તાળાબંધી ના કરવામાં આવે એના માટે અમે આજે શિક્ષક અધિકારીને આવેદનપત્ર આપવા આવેલ છે.
Subscribe now and press the bell icon.